Narmada જિલ્લાના રાજપીપળામાં આવેલી ઐતિહાસિક ઇમારત ધ સીવન મેમોરિયલ ક્લોક ટાવરની હાલત ખરાબ છે. રાજપીપળાની આન બાન અને શાન કહી શકાય તેવા રાજા રજવાડા વખતની હેરિટેજ દરજ્જાની ઇમારત છે અને લોકો લાલ ટાવરના નામથી જેને ઓળખે છે, જેની દુર્દશાથી રાજવી પરિવાર ખિન્ન થયો છે. રાજપીપળા પરિવારના સદસ્ય અને ઇન્ટેક ચેપ્ટર કન્વીનર યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ અને સહ કન્વીનર વિરાજબા જાડેજા તથા અન્ય સદસ્યોએ લાલ ટાવરની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું.
એની કંઈ પણ દેખરેખ નથી રાખવામાં આવેલી. અને મને ખબર છે કે ગુજરાત સરકાર દ્વારા આના જાળવણી માટે ગ્રાન્ટ પણ આપવામાં આવી છે, પણ આ ગ્રાન્ટનું શું થઈ રહ્યું છે અમને કોઈને ખબર નથી. આ ગ્રાન્ટનું પણ દુરુપયોગ થઈ રહ્યું છે. એટલે અમને એ જાણવું છે કે આ ગ્રાન્ટનું શું ઉપયોગ કર્યું છે અહીંના જે ઓથોરિટીઝ છે એ લોકોએ, આની કેમ જાળવણી નથી થઈ? અને આટલી સુંદર આ ઇમારત છે, એના ઉપર આજે ઘાસ ઉગી રહ્યું છે. આ જૂની ઘડિયાળ છે તે પણ કાઢી નાખવામાં આવી છે અને હવે નવી લગાવી છે એ નથી ચાલતી. અને અંદર પણ કબૂતરોએ બહુ જ ગંદવાડો કર્યો છે, અંદર જવાય એવી પરિસ્થિતિ નથી.
નગરપાલિકા આ અગાઉ પણ એ ઇમારત હોય કે અન્ય રાજપીપળાની ઐતિહાસિક ઇમારતો હોય જે રાજપીપળા નગરપાલિકાની અંડરમાં આવે છે, એ તમામે ઇમારતોના રંગ રોગાનને સાચવણી તો કરેલી જ છે, પણ આ ચોમાસાના કારણે તેના પર ઘાસ ઉગેલું છે ને ચોમાસું પૂરું થાય ત્યારે એને પાછું સાફ સફાઈ થાય છે અને એને જાળવણી બી કરવામાં આવે છે, અવારનવાર રંગરોગાન પણ થાય છે. ઐતિહાસિક ઇમારત હોવાને કારણે આ એનું ટેન્ડરિંગ એટલા માટે નથી થતું, કારણ કે એને પર્ટિક્યુલર કંપનીને આલવું પડે કે જે ઐતિહાસિક ઇમારતોની જાળવણી કરતું હોય.
રાજપીપળાની આન બાન અને શાન કહી શકાય એવું રાજા રજવાડા વખતની આ એક ઐતિહાસિક ઇમારત તમે પાછળ જોઈ શકો છો, એ લાલ ટાવર છે. હકીકતમાં એનું નામ લાલ ટાવર નથી, પણ રાજા રજવાડા વખતનું નામ જે છે એ Simon's clock tower, memorial clock tower એવું નામ આપવામાં આવેલું છે. પરંતુ અત્યારે આ ઐતિહાસિક ઇમારતની દુર્દશા બેસી છે. ઉપર તમે ઘડિયાળના કાંટા જોઈ શકો છો કે આ ઘડિયાળના કાંટા અત્યારે બંધ પડેલી હાલતમાં છે. આ ટાવર છે પણ ઘડિયાળ બંધ છે. બે વખત તંત્રએ આ ઘડિયાળના મશીનો બદલ્યા, પણ એ બગડી ગયા પછી એનું રિપેરિંગ થયું નથી. એની નીચે તમે જુઓ કે કઠેરા ઉપર પણ આજુબાજુ ઘાસ ઉગી નીકળ્યું છે. ઉપર નીચે ચારે બાજુ જે કઠેરા છે બધી જગ્યાએ ઘાસ ઉગી નીકળેલું છે. આમ અત્યારે આ ઐતિહાસિક ઇમારતની દુર્દશા બેઠી છે. રાજવી પરિવાર એનાથી ખિન્ન છે અને રાજવી પરિવારે એની મુલાકાત પણ લીધી છે અને મુલાકાત લીધા પછી એમણે જણાવ્યું છે કે આ ઐતિહાસિક ઇમારતની જાળવણી થવી જોઈએ, કારણ કે આ એક હેરિટેજમાં ના દરજ્જાનું એક ઐતિહાસિક ઇમારત છે. એની જાળવણી કરવાની માંગ રાજવી પરિવારે કરી છે. દીપક જગતાપ, tv13 gujarati, હકથી ગુજરાતી, નર્મદા.